નમસ્કાર. સો જુનાગઢમાં ઘણા ટાઈમથી આપણે સાંભળીએ છીએ કે આયુષ હોસ્પિટલ ઓપન થવા જઈ રહ્યું છે, but again the question is કે આયુષ હોસ્પિટલ એટલે શું, એમનો મેઇન મોટો શું છે, ક્યારે અને ક્યાં ઓપન થવા જઈ રહ્યું છે? તો આવો આપણે મળીએ આયુષ હોસ્પિટલના ડૉક્ટર, ડૉક્ટર ચિરાગને અને એમની પાસેથી લઈએ ઘણી બધી ડિટેલ્સ. Hello sir.
Hello.
સો સૌથી પહેલાં તો આપ અમને એ જણાવો કે આયુષ હોસ્પિટલનું એસ્ટાબ્લિશમેન્ટ ક્યાંથી થયું હતું?
આપણે આયુષ હોસ્પિટલની શરૂઆત 2014માં મોરબીથી આપણે શરૂઆત કરેલી અને એ પછી આપણે બધાના સાથ સહકારથી આપણે સૌરાષ્ટ્રના અલગ અલગ શહેરોમાં ટોટલ 7 યુનિટ આપણે ઓપન કરેલા છે અને જૂનાગઢ આપણું આ આઠમું નવું સોપાન અત્યારે ચાલુ થવા જઈ રહ્યું છે.
સો સર, આયુષ હોસ્પિટલના ઓપનિંગથી જુનાગઢની પબ્લિકને શું સર્વિસીસ અને ફાયદો મળવાનો છે?
આપણે આયુષ હોસ્પિટલમાં ગવર્મેન્ટ બધા જ પ્રકારની ગવર્મેન્ટ યોજનાઓ અંતર્ગત, જેમ કે વાહન અકસ્માત યોજના, મા અમૃતમ કાર્ડ યોજના, આયુષ્યમાન કાર્ડ યોજના, એ અંતર્ગત cardiology, bypass surgery, neuro surgery, uro surgery, joint replacement, orthopedic, general surgery, gynecology અને પીડિયાટ્રિક બધી જ સારવાર સંપૂર્ણપણે નિઃશુલ્ક રહેશે. અને આપણો હોસ્પિટલનો મોટો જ એ છે કે ઉચ્ચતમ ગુણવત્તાવાળી સારવાર રાહત દરે આપણે પ્રોવાઈડ કરીએ એ બધા જ પ્રકારના દર્દીઓને.
આ આયુષ હોસ્પિટલ ક્યારે અને કઈ જગ્યાએ ઓપન થવા જઈ રહ્યું છે?
21 એપ્રિલથી આપણે આયુષ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનો ભવ્ય શુભારંભ કરવા જઈ રહ્યા છીએ અને આપણે ઝાંઝરડા બાયપાસ ચોકડી ઉપર જૂની કલ્પ હોસ્પિટલ છે, એ જ જગ્યા ઉપર આપણે આયુષ હોસ્પિટલનો શુભારંભ કરવા જઈ રહ્યા છીએ.
સો હું anchor Cham Ayush super speciality hospital and team તરફથી આપ સૌને, જુનાગઢની બધી જ પબ્લિકને વિનંતી કરીશ કે 21 તારીખે સવારે 9 વાગ્યાથી લઈ અને આપના આગમન સુધી, તો આપ સૌને વિનંતી કરીશ કે આપ સૌ પધારો, વિઝિટ કરો, જોવો, જાણો એન્ડ ઇન ડિટેલ્સ આ આખી હોસ્પિટલને વિઝિટ કરો. અને સાથે સાથે 21 તારીખે મહારક્તદાન કેમ્પ પણ રાખેલો છે, તો આપ સૌને વિનંતી કરીશ કે પધારો.